નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
22મી સપ્ટેમ્બરથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ખેલાડીઓ માટે એક માઠા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગે 22 અને 23 સપ્ટેમ્બરે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના મતે રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. deesa અને ભુજમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. 17થી 23 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. banaskantha જિલ્લામાં ફરી એક હોસ્પિટલની બેદરકારી ભરી ઘટના સામે આવી છે. diyodar વધુ એક વિશ્વાસ હોસ્પિટલની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. પ્રસૂતિ દરમિયાન સગર્ભા મહિલાને પૂરતી સારવાર ન મળતા મહિલાને patan હોસ્પિટલ લઈ જવાઈ હતી. જો કે પરિવારજનોનું કહેવું છે કે પ્રસૂતિ દરમિયાન ડોક્ટર હાજર ન હતા. સગર્ભા મહિલાને ટાંકા પાકી જતા મહિલાને વધુ સારવાર અર્થે patan લઈ જવાઈ હતી. હોસ્પિટલમાં નર્સ દ્વારા પૂરતી સારવાર ન કરાતા સગર્ભા મહિલાને ટાંકા પાકી ગયા. વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર અને નર્સની બેદરકારી, પરિવારજનોના આક્ષેપો. diyodar ખાતે બનાસ બેંકની diyodar શાખામાં મેનેજર તરીકે ફરજ બજાવતા એસઆર શાહ તારીખ 17 સપ્ટેમ્બરના રોજ વય નિવૃત્ત થઈ રહ્યા હોય તેમનો વિદાય સમારોહ diyodar તાલુકાની સેવા અને ગોપાલક મંડળીઓ દ્વારા એસકે પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે પધારેલા બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતરે સુરેશભાઈ શાહ દ્વારા બનાસ બેંકમાં આપવામાં આવેલી સેવાઓને બિરદાવી હતી. મંડળીઓના મંત્રી અને ચેરમેનો દ્વારા તેમનું શાલ ઓઢાડી મોમેન્ટો આપી બહુમાન કરાયું હતું. તેમજ ડિરેક્ટર ઈશ્વરભાઈ પટેલ, બનાસ બેંકના જનરલ મેનેજર અશોકભાઈ ચૌધરી, બનાસ બેંકના એમડી શ્રી એમડી પટેલ અને diyodar માર્કેટના ચેરમેન માલાભાઈ પટેલ, પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરક, વાઇસ ચેરમેન પરાગભાઈ જોશી, રમેશભાઈ પટેલ, કોંગ્રેસના પ્રમુખ નરસિંહભાઈ રબારી સહિત બનાસ બેંકના સિનિયર ઇન્સ્પેક્ટર લીલાભાઈ પટેલ, પેથાભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દિયોદરની સેવા ગોપાલક મંડળીઓ દ્વારા વિદાય લેતા મેનેજરનું શાલ ઓઢાડી મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સંસ્થાઓ દ્વારા તેમનું બહુમાન કરાયું હતું. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ધાનેરા ખાતે બનાસ ડેરી અને બનાસ મેડિકલ થકી મફત આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ડોક્ટર દ્વારા અનેક રોગોનું નિદાન કરવામાં આવ્યું. બીપી, ડાયાબિટીસ, તાવ, આંખોનું નિદાન, કેન્સર, સ્તન કેન્સર, ગાયનિક વિભાગના અનેક રોગોનું મફત નિદાન કરી જરૂરી દવાઓ આપવામાં આવી હતી. વધુ સારવાર અર્થે બનાસ મેડિકલ કોલેજ વિભાગમાં મફત સારવાર કરવાની માહિતી દર્દીઓને આપવામાં આવી હતી. સ્વસ્થ ભારત થકી મોદીની મુહિમને આગળ ધપાવવા બનાસ ડેરી અને બનાસ મેડિકલ વિભાગ આગળ આવ્યું છે, જે કેમ્પનો લાભ લેવા મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા હતા અને આ કેમ્પ બનાસકાંઠાના અનેક વિસ્તારમાં કરવામાં આવી રહ્યો છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Tharad ખાતે ભારત વિકાસ પરિષદ આયોજિત બ્લડ ડોનેશન રક્તદાન કેમ્પ યોજાયો. ગુજરાતના પનોતા પુત્ર તેમજ રાષ્ટ્રને વિકાસ અને વૈશ્વિક સમાનતાની ઊંચાઈઓ અપાવનાર દીર્ઘદ્રષ્ટા, લોક લાડીલા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે, ત્યારે 17મી સપ્ટેમ્બરના રોજ ભારત વિકાસ પરિષદ થરાદ દ્વારા નિધિ બ્લડ બેંકના સહયોગથી થરાદ મીઠા હાઈવે મિતુલ ગેસ એજન્સી ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત વિકાસ પરિષદ મેમ્બર ગ્રુપ સહિત રક્તદાતાઓ દ્વારા રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી રક્તદાન કરવામાં આવ્યું હતું. જેમાં ભારત વિકાસ પરિષદ પ્રમુખ ડોક્ટર હિતેન્દ્રભાઈ શ્રીમાળી દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારના 3000થી વધુ વરિષ્ઠ નાગરિકોએ 75 બસો દ્વારા અંબાજીની યાત્રા કરી. અડાજણ, રાંદેર અને જહાંગીરપુરા વિસ્તારના સિનિયર સિટીઝનો આ યાત્રામાં જોડાયા હતા. અંબાજી મંદિરમાં શ્રી યંત્રની મહાપૂજા અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ યાત્રા દરમિયાન વિશ્વના સૌથી મોટા શ્રી યંત્ર પાસે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદી તેમના પરિવાર સાથે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી મંદિરના વહીવટદાર પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના ચાચર ચોકમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સિનિયર સિટીઝન બહેનો સહિતના યાત્રાળુઓએ પ્રધાનમંત્રીના દીર્ઘાયુ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. શક્તિપીઠ અંબાજી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આયોજિત આ મેરેથોનમાં ગુજરાતભરમાંથી લગભગ 1300 લોકો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાની થીમ પર યોજાયેલો આ મેરેથોન ત્રણ કેટેગરીમાં વહેંચાયેલો હતો. આ કેટેગરીમાં 5 કિલોમીટર, 12 કિલોમીટર અને 17 કિલોમીટરનો સમાવેશ થતો હતો. દરેક કેટેગરીના વિજેતાઓને અલગ અલગ ઇનામો આપવામાં આવ્યા હતા. કુલ 1.30 લાખ રૂપિયાનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ અંતર્ગત palanpur ખાતે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આશીર્વાદ ફાઉન્ડેશન અમદાવાદ તથા માવજત હોસ્પિટલ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે તાલુકા આરોગ્ય કચેરી palanpur ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શ્રીમતી જિજ્ઞાસા જોશી, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર, આશીર્વાદ ફાઉન્ડેશન, banaskantha દ્વારા સ્તન કેન્સર વિશે ઉપસ્થિતોને વિગતવાર સમજ આપવામાં આવી હતી. સ્તન કેન્સરનું વહેલું નિદાન, અટકાવ અને રોકથામ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વડાપ્રધાનના જન્મદિવસ અંતર્ગત સતત 15 દિવસ સુધી palanpur તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, આયુષ્માન આરોગ્ય મંદિરો તથા મોટા ગામોમાં સ્તન કેન્સર અંગે જાગૃતિ બેઠકો યોજાશે, જેમાં સ્તન કેન્સર તથા આરોગ્ય સંબંધિત વિવિધ મુદ્દાઓની માહિતી આપવામાં આવશે. ખાસ કરીને 40 વર્ષથી ઉપરની બહેનોનું સ્ક્રીનિંગ કરવામાં આવશે તથા જરૂર જણાશે ત્યાં મેમોગ્રાફી કરી નિષ્ણાતો દ્વારા યોગ્ય સારવાર સુલભ કરાશે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે વર્ષ 2015માં બનાવેલા બાર એસોસિએશન રૂલ્સ હેઠળ રાજ્યની તમામ બાર એસોસિએશનનું બંધારણ એક સરખું કરવામાં આવ્યું છે. વન બાર વન વોટ સિદ્ધાંત અનુસાર દરેક વકીલ માત્ર એક જ બારમાં સભ્ય રહી શકશે અને તે જ બારમાં મતદાનનો અધિકાર ધરાવશે. આ નિયમને ધ્યાનમાં રાખી આગામી 19 સપ્ટેમ્બર 2025ના રોજ ગુજરાત રાજ્યના કુલ 280 જેટલા બાર એસોસિએશનની ચૂંટણી યોજાવાની છે. તે પૂર્વે તમામ બાર એસોસિએશને 20 નવેમ્બર સુધી મતદાર યાદી તૈયાર કરીને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને મોકલવાની સૂચના આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બનાસકાંઠાના જગાણા ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના અધ્યક્ષસ્થાને સ્વચ્છોત્સવ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પૂર્વ મંત્રી હરિભાઈ ચૌધરી, જિલ્લા ગ્રામ પંચાયત એજન્સીના નિયામક આર આઈ શેખ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ શ્રમદાન કરીને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલું સ્વચ્છ ભારત અભિયાન આજે એક રાષ્ટ્રવ્યાપી જન આંદોલન બની ગયું છે. સ્વચ્છતા થકી પ્રકૃતિનું જતન કરવાની આપણા સૌની સહિયારી જવાબદારી છે. દરેક લોકોએ પોતાની આસપાસનો વિસ્તાર, લાલ બાગ બગીચા, ધાર્મિક સ્થળ કે પછી કોઈ પણ જાહેર સ્થળની સ્વચ્છતા જાળવવામાં યોગદાન આપીને દેશને વધુમાં વધુ સ્વચ્છ બનાવવા આહવાન કર્યું હતું. વધુમાં કચરો કચરાપેટીમાં જ નાખવા અને સ્વચ્છતા રાખવાની સાથે સાથે સ્વચ્છ, સ્વસ્થ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવવાના કાર્યમાં સહભાગી બનવા સૌને અપીલ કરી હતી.